નમસ્કાર દોસ્તો, હું સુમિત ચાવડા આઈસી પરિવાર વતી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા કરંટ અફેરના એક નવા ટોપિક સાથે તમારી સમક્ષ હાજર થયો છું કે જે આજની ચર્ચાનો એક આગળનો ટોપિક હશે. ટોપિકનું નામ છે ભારત અને રશિયા વચ્ચે જે SJ-100 વિમાન છે કે જેના માટે કરાર થયા છે તેની આપણે ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ કે જેની અંદર પરીક્ષાલક્ષી કેવા પ્રશ્ન બની શકે અને તેની અંદર શું શું ચર્ચાઓ જે છે એ થઈ શકે. તો ચાલો શરૂઆત કરીએ. ભારત અને રશિયા વચ્ચે SJ-100 વિમાન માટે મહત્વપૂર્ણ કેટલાક કરારો જે થવા જઈ રહ્યા છે, બરાબર છે દોસ્તો? તો જેમાં મેં કીધું એમ આપણે દરરોજ મહત્વના જે મુદ્દાઓ છે તેની પહેલા એક ઇન્ડેક્સ આપશું. શું કહે છે મુદ્દાઓ? તો કે ભારત અને રશિયા વચ્ચેના સંબંધો શું છે એની ચર્ચા કરીશું. ભારત અને રશિયા વચ્ચે જે તાજેતરમાં કરાર થયા છે SJ-100 માટે, એ વિમાનની મુખ્ય વિગતો જોઈશું. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ અને રશિયાની યુનાઇટેડ એરક્રાફ્ટ કોર્પોરેશન વચ્ચે જે કરાર થયા છે એ શું છે એની ચર્ચા કરીશું. પછી SJ-100 વિમાનની વિશેષતાઓ શું છે? દોસ્તો, આ વિમાન 100 પેસેન્જરથી 107 જેવા પેસેન્જરને એક વારમાં સમાવેશ કરી શકે છે અને 3000થી 3500 કિલોમીટરની રેન્જ આ વિમાન જે બનવા જઈ રહ્યા છે એ કંઈક રહેવાની છે. અને ભારત માટે આ કરારનું મહત્વ શું છે એની ચર્ચા કરીશું અને અંતે આમાંથી કેવા પ્રશ્ન પૂછાઈ શકે તેવા MCQની પણ ચર્ચા કરીશું. બરાબર છે દોસ્તો? તો ચાલો જોઈએ. તો પહેલા તો ભારત અને રશિયા વચ્ચે કેવા સંબંધો છે એની અમુક ચર્ચાઓ જે છે એ કરવી છે. તો કે સંરક્ષણ અને સુરક્ષા, આ સંબંધોનો સૌથી મજબૂત પાયો જે છે, બરાબર છે દોસ્તો, એ રશિયા એ લાંબા સમયથી ભારત માટે સૌથી મોટો હથિયાર સપ્લાયર છે દોસ્તો. રશિયા જે દેશ છે એ ભારત દેશને સૌથી વધુ જો હથિયાર સપ્લાય કરતું હોય ને તો એ રશિયા છે દોસ્તો, બરાબર છે.
મોટા સોદાઓ એની અંદર ભારતીય સેના હોય, વાયુસેના હોય કે પછી ઇન્ડિયન નેવી હોય, તેના દ્વારા ઉપયોગમાં લેવામાં આવતા ઘણા ખરા પ્લેટફોર્મ જે છે એ રશિયન મૂળના જ છે. હાલમાં તો રશિયાની જે કંપની છે તેના દ્વારા આપણે આ કરાર તો કરીએ જ છીએ. યુપીમાં કાલાશનિકોવ જે નામની જે બંદૂક છે, બરાબર, તેનું પણ જે મેન્યુફેક્ચર છે એ રશિયા ભારતમાં કરી રહ્યું છે હાલમાં, જે ઉત્તર પ્રદેશમાં છે. SJ-400ના ટ્રાયમ્ફ એર ડિફેન્સ સિસ્ટમ જે છે દોસ્તો, આપને બધાને ખબર છે કે S-400 જે તાજેતરમાં ઓપરેશન સિંદૂર વખતે જેનો આપણે પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ કર્યો અને પાકિસ્તાનના જે હાઈટેક ડ્રોન કહી શકીએ તેને નિષ્ક્રિય કર્યા, તે દોસ્તો આપણને રશિયાએ જ આપેલા હતા. બરાબર છે દોસ્તો? એટલે જ S-400 Triumph એ એર ડિફેન્સ સિસ્ટમ જે આપણે રશિયા પાસેથી લીધી છે. ત્યારબાદ બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ જે છે દોસ્તો, એ ભારત અને રશિયાનું સંયુક્ત સાહસ છે. દોસ્તો, આ બ્રહ્મોસ એ પણ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ એ ભારત અને રશિયા દ્વારા બની રહ્યું છે. સુખોઈ Su-30 MKI કે જે લડાયક વિમાન છે એ ન્યુક્લિયર સબમરીન પણ આપણને રશિયા દ્વારા મળી રહ્યું છે. બરાબર છે દોસ્તો? ત્યારબાદ જોઈએ સંયુક્ત કવાયત, તો આપને બધાને ખબર છે કે ભારત અને રશિયા વચ્ચે જે લશ્કરી કવાયત થાય છે એનું નામ છે ઇન્દ્રા. શું છે? ઇન્દ્રા, જે IND એટલે ઇન્ડિયા અને RA એટલે રશિયા, આ રીતે રાખવામાં આવેલું છે. બરાબર છે દોસ્તો? જે પરીક્ષામાં વારંવાર પૂછાય છે. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર કોઈ પણ બે દેશો વચ્ચે થતી કવાયત વારંવાર પૂછાય છે. એની અંદર ભારત અને રશિયા વચ્ચે ઇન્દ્ર નામની સંયુક્ત લશ્કરી કવાયત જે છે એ થાય છે. હવે ટેકનોલોજીના હસ્તાક્ષરણ, તો રશિયાએ ભારતીય સંરક્ષણ ઉત્પાદનને મદદ કરવા માટે ટેકનોલોજી ટ્રાન્સફરમાં હંમેશા મદદ કરી છે. કોઈ પણ ટેકનોલોજીકલ કોઈ પણ કાર્ય હોય દોસ્તો, તે રશિયા આપણને અવારનવાર મદદ કરે છે. હવે વેપાર અને અર્થતંત્રની અંદર રશિયા આપણને શું ફાળો આપે છે? તો તાજેતરના વર્ષોમાં બંને દેશો વચ્ચે વેપારમાં મોટો ઉછાળો આવ્યો છે. ખાસ કરીને ઉર્જા ક્ષેત્ર જે છે, બરાબર છે દોસ્તો, તે રશિયાના ફાર ઈસ્ટ એન્ડ આર્કટિક ક્ષેત્રમાં ભારતીય કંપનીઓનું રોકાણ છે અને મુખ્ય ક્ષેત્રમાં ખાસ કરીને ઉર્જામાં તેલ અને કોલસો અને ખાતર, ફાર્માસ્યુટિકલ્સ અને હીરા જેવા ક્ષેત્રની અંદર પણ ફાળો છે. ચલણમાં તો કંઈ આપણે બધાને ખબર છે કે રૂબલ જે રશિયાની કરન્સી છે, ભારતની જે રૂપિયો છે. જો આ બે ચલણ વચ્ચે વેપાર વધશે, બરાબર, તો જે ડોલર છે તેના પર નિર્ભરતા ભારતે ઘટાડશે, બરાબર છે દોસ્તો. ત્યારબાદ ન્યુક્લિયર અને અવકાશ. દોસ્તો, આ જે છે, આ જે સ્લાઇડ છે એમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્ન શું છે સમજીએ કે બંને દેશોમાં શાંતિપૂર્ણ ઉપયોગ અને અણુ ઉર્જા જે છે એના માટે અવકાશ ટેકનોલોજીમાં ગાઢ અણુ ઉર્જા અને અવકાશ ટેકનોલોજીમાં ગાઢ સહયોગ છે. હવે એમાં ન્યુક્લિયર પાવર પ્લાન્ટ એટલે કે અણુ ઉર્જાની વાત છે, તો દોસ્તો ભારતના તમિલનાડુમાં, ક્યાં રાજ્યનું નામ યાદ રાખી લેજો કે ભારતનું સૌથી મોટો ન્યુક્લિયર પાવર પ્લાન્ટ કે જે તમિલનાડુમાં આવેલો છે, બરાબર, અને એનું નામ છે કુડનકુલમ. દોસ્તો, આ પાવર પ્લાન્ટ જે ભારતનો સૌથી મોટો ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે, આગામી એક્ઝામમાં પૂછાય તો નવાઈ ન કહી શકાય. દોસ્તો, આ પણ આપણે કોની મદદથી? તો કે રશિયાની મદદથી બનાવેલો છે. દોસ્તો, મહત્વનો પ્રશ્ન છે, યાદ રાખજો. ત્યારબાદ હવે તો ભારત અને રશિયા વચ્ચે આપણે જે ટોપિકની ચર્ચા કરવાના છીએ તે હવે છે કે SJ-100 વિમાનની મુખ્ય વિગતો શું છે. તો દોસ્તો, અત્યારે SJ-100 એટલે કે સુપર જેટ 100 નામ રાખેલું છે. પેલા જૂનું નામ સુખોઈ સુપર જેટ 100 હતું. સુખોઈ સુપર જેટ 100 જે છે આ જૂનું નામ હતું, બરાબર છે દોસ્તો. ત્યાર પછી સુપર જેટ 100 એટલે કે એનું શોર્ટ ફોર્મ આપણે SJ-100 રાખવામાં આવ્યું છે. હવે શું છે એની વિગતો એ આગળ જોઈએ. SJ-100 એ મૂળભૂત રીતે રશિયન ડિઝાઇન કરેલું એક પેસેન્જર જેટ છે, જેનું સંપૂર્ણ અગાઉ સુખોઈ સુપર જેટ 100 એવું નામ હતું. બંને કંપનીઓએ SJ-100 વિમાનનું ભારતમાં ઉત્પાદન કરવા માટે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે, એટલે કે MOU, memorandum of understanding, જે 27 ઓક્ટોબર 2025ના રોજ થયા છે. વિશેષ અધિકાર આ કરાર હેઠળ HAL, દોસ્તો આ સંસ્થા હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ, આમાંથી ઘણા ખરા મહત્વના પ્રશ્નો સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે.
તાજેતરમાં જ એક પ્રશ્ન પૂછાણો તો એની હમણાં ચર્ચા કરું છું. અને ભારતમાં સ્થાનિક ગ્રાહકો માટે એસજે વિમાનનું ઉત્પાદન કરવાના જે વિશિષ્ટ અધિકારો છે એ મળશે. બરાબર છે દોસ્તો? હવે આગળ જોઈએ. રશિયાએ આપણને ઘણા ખરા લડાયક વિમાનો અને હેલિકોપ્ટર્સ કે જે આપણે રશિયાની મદદથી બનાવેલા છે, અમુક એની ચર્ચાઓ કરવી છે. તો જોઈએ તેજસ કે જે લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ. દોસ્તો, ગઈ રેવન્યુ તલાટી એની અંદર પ્રશ્ન પૂછાણો હતો પ્રિલિમ્સની અંદર કે લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ કે જેનું નામ છે તેજસ, એ ભારતે રશિયાની મદદથી બનાવ્યું. એમાં ભારતની કઈ સંસ્થા કે કઈ કંપની? બરાબર, તેનું નામ છે HAL, Hindustan Aeronautics Limited. આ રેવન્યુ તલાટીની પ્રિલિમ્સમાં પૂછાયેલો પ્રશ્ન છે દોસ્તો. એની અંદર આ જવાબ આવતો હતો અને આ પ્રશ્ન હતો. બરાબર છે દોસ્તો? એટલે આ જે ટોપિકની આપણે ચર્ચા કરી રહ્યા છીએ એની અંદરથી અવારનવાર ભારત અને રશિયા તેને રિલેટેડ કોઈ પણ ડેટા કે જે કરંટમાં પૂછાણો, કરંટમાં ચર્ચા થયેલી હોય કે જીકે ફેક્ટ કહી શકીએ, બધામાંથી એક પ્રશ્ન પૂછાય જ છે. ત્યારબાદ જોઈએ હેલિકોપ્ટર્સ. તો ધ્રુવ કે જે એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર છે, ત્યારબાદ પ્રચંડ કે જે લાઇટ કોમ્બેટ હેલિકોપ્ટર છે અને ત્યારબાદ લાઇટ યુટિલિટી હેલિકોપ્ટર છે. આ બધા આપણે રશિયાની મદદથી જે કાંઈ મેન્યુફેક્ચર છે એ કરીએ છીએ. ત્યારબાદ દોસ્તો, હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ અને રશિયાની યુનાઇટેડ એરક્રાફ્ટ કોર્પોરેશન એટલે કે જે બે કંપની વચ્ચે હસ્તાક્ષર થયા છે એ ભારતની કઈ? તો કે HAL અને રશિયાની કઈ? બરાબર છે દોસ્તો? તો કે એ છે UAC એટલે કે યુનાઇટેડ એરક્રાફ્ટ કોર્પોરેશન. બરાબર. હવે મહત્વપૂર્ણ કરાર જે થયા છે તેના ભાગીદારો, તો કે ભારતની જાહેર ક્ષેત્રની કંપની હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ એટલે કે HAL અને રશિયાની, દોસ્તો આ પણ પૂછાઈ શકે, કે રશિયાની કઈ કંપની? ભારતની HAL, તો રશિયાની કઈ? તો કે યુનાઇટેડ એરક્રાફ્ટ કોર્પોરેશન, UAC. દોસ્તો, આ કોઈ દિવસ ન ભૂલાવવું જોઈએ કે HAL અને UAC કંપનીએ SJ-100 વિમાન માટે શું કર્યા છે? તો કે MOU કર્યા છે. કરાર શું થયો છે દોસ્તો? તો કે બંને કંપનીઓએ SJ વિમાનનું ભારતમાં ઉત્પાદન કરવા માટે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે. અને વિશેષ તો કે આ કરાર હેઠળ HAL ને ભારતમાં સ્થાનિક ગ્રાહકો માટે આ જે વિમાન છે SJ-100 એને ઉત્પાદન કરવાના વિશિષ્ટ અધિકારો આપવામાં આવ્યા છે. દોસ્તો, આનાથી ભારત દેશને પણ ઘણા ખરા એવા ફાયદાઓ જે છે એ થવાના છે. હવે તો કે હિન્દુસ્તાન, દોસ્તો, મેં તમને કીધું ને કે HAL જે છે, હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ, એમાંથી અવારનવાર પ્રશ્નો જે છે બનતા હોય છે. એટલે મેં તમને હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ વિશે માહિતી બધી જ લઈને આવ્યો છું કે જે તમને પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક ઉપયોગી થશે. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ એ ભારતની સૌથી મોટી અને જૂની એરોસ્પેસ અને સંરક્ષણની કંપની છે. ભારતીય સશસ્ત્ર દળો માટે લડાયક વિમાનો, હેલિકોપ્ટર એન્જિનો અને સંબંધિત ઉપકરણોનું ઉત્પાદન, ડિઝાઇન અને સમારકામ કરે છે. મુખ્ય વિગતો: સ્થાપના 1940ની સાલમાં થાય છે. દોસ્તો, જ્યારે સ્થાપના થઈ ત્યારે નામ HAL Hindustan aeronautics limited ન હતું, તો હિન્દુસ્તાન એરક્રાફ્ટ હતું. હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો કે બેંગલુરુ, કર્ણાટકમાં આવેલું છે. ભારત સરકારની સંપૂર્ણ માલિકી છે કે જે ભારતના સંરક્ષણ મંત્રાલય, મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ હેઠળ કાર્ય કરે છે અને ભારતીય વાયુસેના, ભારતીય સેના અને ભારતીય નૌકાદળની જરૂરિયાતો પૂરી પાડવી એનું મુખ્ય કાર્ય છે. બરાબર દોસ્તો? હવે તો કે આ જે વિમાન છે એની વિશેષતા શું છે? શું કામ આપણે રશિયાની મદદથી આ બનાવી રહ્યા છીએ? આનાથી ફાયદો શું થવાનો છે? બરાબર દોસ્તો, તો હવે એની કંઈક ચર્ચાઓ કરવી છે. તો પહેલા તો આજે SJ-100 છે એનો પ્રકાર તો એ ટ્વિન એન્જિન અને નેરો બોડીનું કોમ્પ્યુટર છે કે જેમાં લગભગ 100 મુસાફરો સુધી, એટલે કે 100થી 108 એવરેજ આપણે કહી શકીએ, એની રેન્જ રહેવાની છે. બરાબર? સીટ ક્ષમતાની વાત થાય છે એટલે આશરે 100 વ્યક્તિઓ.
બરાબર? અને લગભગ 3000થી 3530 કિલોમીટર નો ઉપયોગ આપણે મુખ્યત્વે પ્રાદેશિક અને ટૂંકા અંતર માટે કરવાના છીએ. એનો મતલબ એ થયો દોસ્તો કે આ જે વિમાન છે એ ટૂંકા અંતર, આ 3000 આપને બહુ મોટું લાગે, પરંતુ એ મુસાફરી પ્લેનની છે, એના માટે એ અંતર ટૂંકું થઈ જાય. એટલે આ ટૂંકા અંતર માટે, એટલે કે રિજનલ એવું નામ આપી શકીએ, એના માટેની જે સુવિધા છે એ કંઈક બનવાની છે. તો આ રેન્જ યાદ રાખજો કે 3.5, 3થી 3500 કિલોમીટરની રેન્જ જે રહેવાની છે કિલોમીટરમાં, અને 100 પેસેન્જરોની કંઈક ક્ષમતા રહેવાની છે. બરાબર દોસ્તો, આ SJ-100 વિશેની માહિતી થઈ ગઈ. હવે ભારતે જે આ કરાર કર્યા છે એનું શું મહત્વ છે? તો કે પહેલા તો આપણે પ્રથમવાર કોઈ પેસેન્જર જેટનું ઉત્પાદન માટે કરાર કર્યા છે. એ પેલા કરારો તો ઘણા થયા છે દોસ્તો, પરંતુ એ પેસેન્જર જેટ જેવા કોઈ કરાર નતા. આઝાદી પછી પહેલી વાર ભારતમાં સંપૂર્ણ રીતે પેસેન્જર જેટનું ઉત્પાદન થવા જઈ રહ્યું છે. અને આ ભારતને આનાથી શું ફાયદો? તો કે ભારતનું એક મિશન એટલે કે આત્મનિર્ભર ભારત. પહેલા તો આ પ્રોજેક્ટ માટે નાગરિક ઉડ્ડયન ક્ષેત્રની અંદર ભારતની આત્મનિર્ભરતા બતાવશે, કે જે એક મોટું પગલું કહેવાય, અને જેનાથી આયાત પરની જે નિર્ભરતા છે દોસ્તો એમાં ઘટાડો જોવા મળશે. અને બધાને ખબર છે કે કેન્દ્ર સરકારની એક યોજના કે જે ઉડાન, એ ગેમ ચેન્જર, એના માટે ગેમ ચેન્જર બનશે. શું કામ? તો કે ઉડાન યોજના છે એટલે કે ઉડે દેશ કા આમ નાગરિક, એના અંતર્ગત આપણે પ્રથમ વખત કોઈ જેટ બનાવીએ છીએ તો એ આ યોજના માટે એક મહત્વ સાબિત થશે. બરાબર છે, કે જેની અંદર દેશના શહેરો, નગરો અને હવાઈ કનેક્ટિવિટી પૂરી પાડવા મદદ કરશે. કેમ કે દોસ્તો આની રેન્જ જે છે એ 3થી 3500 કિલોમીટર રહેવાની છે, તો એ ભારત દેશની અંદર તો બહુ ફાયદાની વાત થઈ ને. ભારતના એક રાજ્યમાંથી બીજા રાજ્યની અંદર આપણે મુસાફરી કરવી હોય તો એના માટે તો આ બેસ્ટ કનેક્ટિવિટી રહેવાની છે. તો આ ફાયદાની વાત થઈ જાય. બરાબર દોસ્તો, તો આવું કંઈક ભારત અને રશિયાએ જે ફ્યુચરિસ્ટિક કરાર આપણે નામ આપી શકીએ તે કર્યા છે. હવે દોસ્તો પ્રશ્ન આમાંથી મને જે લાગતા હતા કે કેવા પ્રશ્ન પૂછાઈ શકે એ મેં મારી રીતે બનાવીને નાખ્યા છે કે જે કોઈ પણ પરીક્ષાની અંદર સીધા બેઠા પૂછાઈ શકે. બરાબર છે દોસ્તો, તો મેન આની અંદર જે ચર્ચાઓ અગત્યની હતી મેં તમને વિસ્તૃતમાં આપી દીધી. હવે મેં તમને જે MCQ છે એની ચર્ચાઓ કરવાની છે. તો કે SJ વિમાન ઉત્પાદન માટે ભારતીય પક્ષ તરફથી કઈ કંપનીએ રશિયા સાથે કરાર કર્યા છે? સીધો પ્રશ્ન પૂછાઈ શકે પરીક્ષાની અંદર, એવો જ મેં અહીં મૂકેલો છે. ચાર ઓપ્શન છે દોસ્તો, આમાંથી તમારે શું ઓપ્શન રાઈટ છે એ કોમેન્ટમાં જવાબ આપવાનો છે.
ત્યાર પછી એસજે વિમાનનું મુખ્યત્વે કયા પ્રકારની મુસાફરી માટે આપણે ડિઝાઇન કરેલું છે, કે આ કયા પ્રકારની મુસાફરીમાં કામ આવશે એ આપણે કહેવાનું છે. ઓપ્શન કંઈક આવા છે. આનો પણ જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. તો દોસ્તો, આ હતો આપણો આજનો મહત્વ કહી શકાય તેવો એક ટોપિક કે જે કરંટમાં ખૂબ જ અતિ મહત્વનો અને ચર્ચામાં હતો, કેમ કે આ આંતરરાષ્ટ્રીય કરંટ અફેર કહી શકાય કે જે પરીક્ષાની અંદર કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં ગમે ત્યારે પૂછાઈ જ શકે છે. તો દોસ્તો, આ તો આજનો ટોપિક. આશા રાખું છું કે તમને બધાને સમજાણું હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને તમારા દોસ્તો વચ્ચે આ જે ટોપિક છે એની ચર્ચા અવશ્ય કરજો. તો આશા રાખું છું બધાને મજા આવી હશે. દોસ્તો, મળીશું પાછા ફરીથી આવતા લેક્ચરમાં એક નવા ટોપિક સાથે કે જે કોઈ પણ પરીક્ષા માટે અગત્યનો હશે. અને હા, જો તમને એમ છે કે તમારે કોઈ એવા ટોપિક વિશે ચર્ચા કરવી છે કે જે તમને લાગે છે કે પરીક્ષામાં આવી શકે, તો મને કોમેન્ટમાં કહેજો, જેથી કરીને હું નેક્સ્ટ કોઈ પણ વિડીયો બનાવું તો તમારા જે ટોપિક છે એને અનુરૂપ હું ટ્રાય કરી શકું. બરાબર છે દોસ્તો, તો આજે અહીંયા સુધી રાખીએ છીએ. ધન્યવાદ.